હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? તો તમે બધા મજામાં તો છો? તો એક નવા વિડીયોની અંદર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે દોસ્તો આપણે પોકેટવાળા પ્લાઝાની સ્ટિચિંગ શીખવાનું છે, તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, આપણે શરૂ કરીએ પોકેટવાળા પ્લાઝાનું સિલાઈ.
તો ઉપરની સાઈડમાંથી દોસ્તો આપણે સાડા પાંચ ઇંચે પોકેટનું નિશાન મારી લઈશું અને જે આપણું પોકેટ છે એ આપણે છ ઇંચે રાખવાનું છે. તો બંને આપણે નિશાન મારી દીધા છે છ ઇંચે. તો હવે આપણે પોકેટની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા તો દોસ્તો આપણે એક ફ્રન્ટ લઈ લેવાનો છે આગળનો. તો જે આપણે આગળનો ફ્રન્ટ લીધો છે એની ઉપર આપણે પોકેટ રાખી દઈશું. તો હવે જે આપણે પોકેટ રાખ્યું છે તો ત્યાંથી આપણે જે આપણે નિશાન માર્યા છે ત્યાંથી આપણે એને સિલાઈ મારી લઈએ. જ્યારે દોસ્તો પોકેટ આપણે રાખીએ ત્યારે પરફેક્ટ રીતે જોઈ લેવાનું છે વ્યવસ્થિત રીતે કે આપણે જ્યાં નિશાન માર્યા છે ત્યાંથી જ આપણે સિલાઈ મારવાની છે એની અંદર. તો આપણે એની અંદર સિલાઈ મારી લઈએ અને આપણે પહેલા સિલાઈ છે એ આપણે અડધો ઇંચ અંદર લઈશું અને હવે આપણે એને સીધી સિલાઈ મારી લઈએ. તો હવે આપણે જે આ નિશાન આવી ગયું છે તો ત્યાંથી આપણે આ રીતે કાપડને વાળી અને અહીંયા આડી પણ એક સિલાઈ મારી લઈએ. તો હવે જ્યાં દોસ્તો આપણે સિલાઈ મારી છે તો ત્યાં આપણે બંને સાઈડ કટ આપી દઈશું, થોડા થોડા કટ પાડી દઈશું, જેથી કરીને આપણો પોકેટ જે છે એ વ્યવસ્થિત રીતે પલટી જાય. તો આપણે બંને સાઈડ દોસ્તો કટ આપી દીધા છે અને હવે આપણે આ રીતે પોકેટ જે છે હવે પોકેટની માથે આપણે આ રીતે સિલાઈ મારી લેવાની છે. તો પોકેટની ઉપર આપણે દોસ્તો સિલાઈ મારીએ તો આપણે એક સાપ રાખી અને આપણે સિલાઈ મારશું. તો આ રીતે દોસ્તો આપણે પોકેટ ઉપર સિલાઈ મારી લઈશું. તો આપણે પોકેટ ઉપર દોસ્તો સિલાઈ લાગી ગઈ છે અને આ જે પોકેટ છે દોસ્તો તો આપણે આને આ રીતે ઊંધું કરી અને આપણે એને જે નીચેની સાઈડ છે પોકેટની ત્યાં આપણે એક સીધી સિલાઈ મારી લઈએ, જેથી કરીને આપણું પોકેટ તૈયાર થઈ જાય. તો આપણે જે નીચે છે નીચે સિલાઈ મારી લીધી છે અને હવે આપણે એને આ રીતે પલટાવી અને વ્યવસ્થિત રીતે ખૂણો કાઢી અને હવે આપણે આ પોકેટ થઈ ગયું છે આપણું દોસ્તો તૈયાર. જે આપણે દોસ્તો આ પોકેટનું કાપડ જે છે એ આપણે જે આપણો સૂટ છે એનું યુઝ કર્યું છે, કેમ કે આપણે જે પેન્ટ હતું પેન્ટની અંદર કપડું થોડું ઓછું હતું એટલે આપણે ઓલું શૂટનું કાપડ યુઝ કર્યું છે. અને હવે દોસ્તો આપણે અહીંયા જે પોકેટ બનાવ્યું છે તો આપણે નીચેથી લઈ અને આ રીતે સિલાઈ મારી લઈશું, જેથી કરીને આપણે જ્યારે પાછળનો ફ્રન્ટ જોડીએ તો વ્યવસ્થિત રીતે ઈઝીથી જોડાઈ જાય.
તો ફાઇનલી દોસ્તો આપણું પોકેટ બનીને થઈ ગયું છે તૈયાર. તો હવે એ જ રીતે આપણે બીજી સાઈડમાં પણ પોકેટ બનાવી લઈએ. તો ફાઇનલી દોસ્તો આપણા બંને પોકેટ બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે જે આ રાઉન્ડ છે તો બંને આગળના ફ્રન્ટનો અને બંને જે પોકેટ બનાવ્યા છે એના તે આપણે રાઉન્ડમાં જોડી લઈએ, જેથી કરીને આપણે વ્યવસ્થિત રીતે જોડાઈ જાય અને આમને સામને બંને પોકેટ આવી જાય આગળના ભાગની અંદર. તો હવે આપણે આ રીતે રાઉન્ડની અંદર પેલા સિલાઈ મારી લઈશું. અને જ્યારે દોસ્તો તમે પોકેટ બની જાય ત્યારે જે સિલાઈ મારો તો સૌથી પહેલા રાઉન્ડની અંદર સિલાઈ મારી લેવી, જેથી કરીને બંને પોકેટ એક જ સાઈડમાં આગળની સાઈડમાં આવી જાય. હવે એ જ રીતે દોસ્તો આપણે પાછળના ફ્રન્ટ લઈ લઈએ અને પાછળના ફ્રન્ટનો પણ આપણે રાઉન્ડની અંદર બંનેમાં સિલાઈ મારી લઈએ. અને દોસ્તો વિડીયો તમને કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે દોસ્તો લાઈક કરજો. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. અને આપણે દોસ્તો જે આપણે સિલાઈ એક મારી છે ત્યાં આપણે ડબલ સિલાઈ મારી લેવાની છે, જેથી કરીને આપણે વ્યવસ્થિત રીતે સિલાઈની મજબૂતાઈ રહે એટલા માટે આપણે આની અંદર ડબલ સિલાઈ મારી લઈશું. તો હવે આપણે બંનેમાં ડબલ સિલાઈ લાગી ગઈ છે. અને હવે હવે દોસ્તો આપણે જે આપણે પોકેટ વાળો ભાગ છે તો એને આપણે આ રીતે સીધો કરી અને હવે આપણે સાઈડનો સાઈડની જે ફ્રન્ટ છે આગળ પાછળના ફ્રન્ટ એ બંને જોડશું. તો હવે આપણે નીચેની સાઈડમાં જે આપણો પોકેટ વાળો ફ્રન્ટ છે એ રાખ્યો છે અને ઉપરની સાઈડમાં આપણે પાછળનો ફ્રન્ટ રાખ્યો છે. તો હવે આપણે અહીંયા સીધી સિલાઈ મારી લઈએ. અને જ્યારે દોસ્તો આપણા પોકેટ પાસે પૂગીએ ત્યારે આપણે અહીંયા ટાંકી લગાવી લઈશું, જેથી કરીને આપણે પોકેટને અંદર કોઈ પણ વસ્તુ કાઢીએ કે નાખીએ ત્યારે વ્યવસ્થિત રીતે સિલાઈ ત્યાંથી વિસટાય નહીં, એટલા માટે અહીંયા બંને સાઈડમાં ટાંકી લગાવી લઈએ. તો હવે આપણે આ ફ્રન્ટમાં આપણે આ રીતે સીધો ભાગ જોડી લઈએ આગળ પાછળના ફ્રન્ટ બંને. તો આપણે એક સાઈડના ફ્રન્ટ દોસ્તો કમ્પ્લીટ જોડાઈ ગયા છે. તો હવે આપણે એ જ રીતે બીજી સાઈડમાં પણ જોડી લઈએ. તો આપણે દોસ્તો ઓવરલોક મારી લીધું છે. હવે આપણે જે મોળી છે તો મોળીમાં આપણે આ રીતે પેલા કેનવાસની બે ઇંચની પટ્ટી લગાવી લીધી છે ઇસ્ત્રીથી. અને હવે આપણે અહીંયા મોળીની અંદર આ જે આપણે કેનવાસ ચોંટાડ્યો છે તો આપણે એ મારવાની છે.
આપણે આની અંદર દોસ્તો પ્લાઝો છે એ નીચે સીધો ઊંધો રાખ્યો છે અને એની ઉપર જે આપણે કેનવાસની પટ્ટી ચોંટાડી છે એ આપણે એની ઉપર ઊંધી રાખી છે. તો હવે જ્યાં આપણે વી પાડીએ છીએ ત્યાં આ રીતે નિશાન પેલા મારી લીધા છે. વચ્ચેનો જે જોઈન્ટ છે જોઈન્ટ ઉપરથી આપણે આ રીતે વી પાડી લઈશું. તો આ રીતે દોસ્તો આપણે વી પાડી લેવાનો છે અને હવે આપણે વી પાડી લીધો છે તો અહીંયાથી આપણે હવે સીધી સિલાઈ મારી લઈએ અને જે વધારાનું કપડું છે દોસ્તો આપણે કટિંગ કરી લઈશું. અને જે આપણે વી પાડ્યો છે તો ત્યાં આપણે હવે અહીંયા શેકો એક કટ કટ આપી દઈશું, જેથી કરીને આપણો વ્યવસ્થિત રીતે વી પડી જાય અને વધારાનું જે કાપડ છે દોસ્તો એ આપણે કટિંગ કરી લઈશું. તો હવે આપણે શેકો પાડી લીધો છે અને હવે આપણે આ રીતે વીને પલટાવી લઈશું, જેથી કરીને આપણે વીનો શેપ જે છે તો વ્યવસ્થિત રીતે કટનો શેપ આવી જાય. તો હવે દોસ્તો આપણે વી કમ્પ્લીટ પલટી ગયો છે. તો હવે આપણે આને મોળી વાળી લઈએ. મોળી વાળવા માટે દોસ્તો આપણે સૌથી પહેલા તો જે આપણે કેનવાસ ચોંટાડ્યો છે ત્યાંથી જ તે આપણે સીધો વાળી લઈશું અને સાથે એની અંદર આપણે મોળીની અંદર લેસ આપશું, જેથી કરીને મોળીનો વ્યવસ્થિત રીતે યુનિક રીતે અલગ સ્ટાઇલની અંદર જ લાગે. તો પેટમાં આપણે આ રીતે લેસ જે છે તો લેસ આપણે આપી દઈશું, કેમ કે આપણે જે પ્લાઝો છે તો પ્લાઝામાં પણ પ્રિન્ટ એ રીતની છે તો આપણે અહીંયા લેસ આપી દઈશું. તો આ રીતે આપણે દોસ્તો આની અંદર લેસ મૂકતા જઈશું અને મોળી ઉપર સિલાઈ પણ મારતા રહીશું. વ્યવસ્થિત રીતે દોસ્તો આપણે લેસ પણ આની અંદર રાખતો જવાનો છે અને ધીમે ધીમે સિલાઈ પણ મારતા જઈશું. તો ફાઇનલી દોસ્તો આપણો લેસ લાગીને તૈયાર થઈ ગયો છે મોળીની અંદર અને વી પણ આપણો વ્યવસ્થિત રીતે પડી ગયો છે. તો હવે આપણે જે નીચેની ધારની સિલાઈ છે નીચેની સાઈડમાં ત્યાં પણ આપણે ધારની સિલાઈ લગાવી લઈશું, જેથી કરીને જે આપણે કટ આપ્યો છે તો કટ વ્યવસ્થિત રીતે પડી જાય અને ઉપર સિલાઈ પણ લાગી જાય. તો કમ્પ્લીટ દોસ્તો જો આપણે જે ધારીની સિલાઈ લગાવી છે તો વીનો શેપ પણ વ્યવસ્થિત રીતે આવી ગયો છે. તો ફાઇનલ દોસ્તો આપણે મોળી થઈ ગઈ છે તૈયાર. તો હવે આપણે એ જ રીતે બીજી પણ મોળી બનાવી લઈએ.
ફાઇનલ દોસ્તો આપણે બંને મોળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે સાઈડ ફિટિંગ કરી લઈએ. તો સાઈડ ફિટિંગ કરવા માટે દોસ્તો આપણે બંને મોળીને ભેગી કરી અને આ રીતે સિલાઈ મારી લેવાની છે. અને આની અંદર દોસ્તો આપણે એક ઇંચનું સિલાઈનું માર્જિન આપેલું હતું, તો એ જ રીતે તમે એક એક ઇંચની સિલાઈના માર્જિન સાથે સિલાઈ મારી લેશું. તો આ રીતે દોસ્તો આપણે હવે એની અંદર સિલાઈ મારી લઈશું. આપણે સિલાઈ લાગીને દોસ્તો તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને બીજી સિલાઈ પણ મારી લઈએ, જેથી કરીને આપણે પ્લાઝોની મજબૂતાઈ સિલાઈની રહે. તો આપણે બે સિલાઈ મારી લઈએ. તો આપણે આની અંદર ડબલ સિલાઈ મારી લીધી છે. તો ફાઇનલી દોસ્તો આપણો પ્લાઝો થઈ ગયો છે તૈયાર. હવે આપણે આની ઉપર ઇલાસ્ટિક નાખવાનું છે, તો આપણે હવે ઇલાસ્ટિક ફિટિંગ કરી લઈએ. સૌથી પહેલા તો દોસ્તો આપણે ઇલાસ્ટિકનું કટિંગ કરી લીધું છે અને બંને જોઈન્ટ છે, છેડા છે એ આપણે ભેગા કરીને સિલાઈ મારી લીધી છે. અને હવે જે આપણો પ્લાઝો છે દોસ્તો, તો એને આપણે આ રીતે રાખી દેવાનો છે. અને જોઈન્ટ છે જે આપણો એ જોઈન્ટ છે એ જોઈન્ટને આપણે જે આપણે ઇલાસ્ટિકની અંદર જોઈન્ટ માર્યો છે તો એ જોઈન્ટે જોઈન્ટે ઓલું કરી લઈશું અને આપણે આની અંદર નિશાન પણ મારી દઈશું, જેથી કરીને આપણું ઇલાસ્ટિક છે એ સામેના જોઈન્ટ સુધી આવી જાય. તો આ રીતે દોસ્તો આપણે ડબલમાં એને વાળી લેવાનું છે. પહેલા સિંગલ ઇલાસ્ટિક સાથે વાળવાનું છે કાપડ અને એની સાથે સાથે તે આપણે બીજી વખત વાળી દઈશું. અને સૌથી પહેલા તો દોસ્તો જે આપણે જોઈન્ટ માર્યો છે ત્યાં આ રીતે આપણે એક ટાંકી લગાવી લઈશું અને એ જ રીતે આપણે જે પાછળની સાઈડનો જે જોઈન્ટ છે તો પાછળની સાઈડના જોઈન્ટમાં પણ આપણે જે નિશાન મારેલું છે ત્યાં આપણે આ રીતે ઇલાસ્ટિકની અંદર એક ટાંકી લગાવી લઈશું, જેથી કરીને આપણું ઇલાસ્ટિક છે એ વ્યવસ્થિત રીતે બેસી જાય. તો બંને સાઈડમાં દોસ્તો આપણે ઇલાસ્ટિકની અંદર ટાંકી લગાવી લીધી છે. અને હવે અહીંયાથી દોસ્તો આપણે આ રીતે કાપડને વાળતું જવાનું છે અને ઇલાસ્ટિકને ખેંચી અને કાપડ વાળતું જવાનું છે. અને અહીંયા હવે આપણે સિલાઈ મારતા જઈશું.
અને આની અંદર દોસ્તો આપણે જેટલી કમર રાખવાની હોય, આની અંદર અમે રાખી છે પચીસની કમર, તો ઇલાસ્ટિક અમે આને કટિંગ કર્યું છે ત્રેવીસનું. જેથી જે કમર હોય દોસ્તો એ એટલે જે કમર હોય તેનાથી આપણે બે ઇંચ, બે થી અઢી ઇંચ ઇલાસ્ટિક ટૂંકું રાખીશું, જેથી કરીને જ્યારે પહેરે ત્યારે વ્યવસ્થિત રીતે કમરમાં ફિટિંગ આવી જાય. જો છવ્વીસની કમર હોય દોસ્તો અને તમે છવ્વીસનું કટિંગ કરો તો થોડુંક લૂઝ રહે, એટલા જે આપણે જે કમર હોય તેનાથી આપણે બે થી અઢી ઇંચ આપણે ઇલાસ્ટિક ટૂંકું કટિંગ કરીશું. તો આ રીતે દોસ્તો વાળતું જવાનું છે અને આપણે સિલાઈ મારતું જવાનું છે. અને જ્યારે સિલાઈ મારો દોસ્તો ત્યારે આપણે ઇલાસ્ટિકને ખેંચી રાખવાનું છે. અને જે આપણે અહીંયા પોકેટ આની અંદર આપ્યું છે તો પોકેટ પણ વ્યવસ્થિત રીતે અંદર દબાવી દેવાનું છે. તો ફાઇનલ દોસ્તો આપણે ઇલાસ્ટિકમાં સિલાઈ લાગી ગઈ છે. તો હવે આપણે આને વચ્ચે પણ એક સિલાઈ મારી લઈએ, જેથી કરીને ઇલાસ્ટિક વ્યવસ્થિત રીતે બેસી જાય અને ઇલાસ્ટિકની ઉપર પણ આપણે ડબલ સિલાઈ આવી જાય. તો આ રીતે દોસ્તો આપણે ડબલ સિલાઈ ઇલાસ્ટિકની ઉપર મારી લેવાની છે. તો ફાઇનલ દોસ્તો આપણો પ્લાઝો થઈ ગયો છે તૈયાર. તો આજનો આ વિડીયો દોસ્તો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો દોસ્તો લાઈક કરજો, શેર કરજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી લેજો. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા સીતારામ, જય માતાજી.